નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવ. પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં એક લાઇક કરજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને સો ટકા સાચા બજાર ભાવની માહિતી તમને આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જોવા મળી રહેશે.
ખેડૂત મિત્રો, વાત કરીએ આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે તારીખ એક આઠ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર, ઊંઝા માર્કેટના બજાર ભાવ. તો વાત કરીએ આજે ઊંઝા માર્કેટમાં જીરું ચાર હજાર ચારસો પંચોતેરથી પાંચ હજાર પાંચસો સિત્તેર, રાયડો નવસો પંચાણુંથી એક હજાર પચાસ, સુવાના બજાર ભાવ ચૌદસોથી સત્તરસો નેવું, ઈસબગુલ ત્રેવીસોથી સત્યાવીસો પચીસ રૂપિયા, અજમો એકવીસો છથી છવ્વીસો એંસી રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, મેથીના બજાર ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં આજે એક હજાર પંચોતેરથી બારસો રૂપિયા, વરિયાળીના બજાર ભાવ એક હજારથી છવ્વીસો પાંચ રૂપિયા, સફેદ તલના બજાર ભાવ એકવીસો પચાસથી પચીસો ને ચાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની વાત કરી. ત્યારબાદ રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં નોટિફિકેશન દ્વારા તમને જોવા મળી રહેશે. અને મિત્રો, આજે વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઇક કરજો, ચેનલમાં તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને સાચી માહિતી આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહેશે.